જય શ્રી રામ. તો welcome back to my new video. તો આજે અમારે જવાનું છે નીચા કોટડા. કોટડા એટલે જ આવું છે કે અમારી ફઈની છોકરી છે ને હોસ્ટેલમાં રહે છે, તો એને થોડોક નાસ્તો દેવાનો છે ને એને મજા બગડી ગઈ છે, તો એને દવાખાને બતાવવા લઈ જવાની છે. તો હાલો આપણે જઈએ હવે. ને ઊંચા કોટડે જવાનું છે એ વાત સાંભળી છે કે એના દરિયામાં માછલીઓ મરી ગઈ છે લાડ બધી, તો નાઈ જોવા જવાનું છે આપણે ટેમ રહી તો. મારો બા અત્યારે નાસ્તો બનાવે છે, બની ગયો છે, ભરે છે. કોટડા તમારે આવવું કે આવવું? તારે આવવું? હાલો હાલો ગાડી પર બેહો હાલો. તો આપણે જવાનું છે દવાખાને, તો પાંચસો ની પટ્ટી લઈ લીધી. લઈ આવું તારે? બે જા બે જા બે જા. તોય બેસી ગઈ. નહોતું આવવાનું તારે, કેમ ઉતરી ગઈ? આવું હે ને તારે? ચાલો મિત્રો આપણે ભાઈજી, કારણ કે મોડું થાય, પછી દરિયામાં પાણી આવી જાય તો અંજરે નહીં જવાય પાછું. તો મિત્રો અત્યારે છું એવું કે હું આપણા ગામમાં ભાગ્યો અને પેટ્રોલ ખૂટી ગયું ગાડીમાં. હાવ કોરી થઈ ગઈ ટાંકી. એક ભાઈબંધ લઈને આવે છે પેટ્રોલ, એની વાટે બેઠો છો, કઈ આવે કોને ખબર. તો એ ભાઈબંધ આવી ગયો છે અત્યારે, તો પેટ્રોલ આપણે આટો લાવ્યો છે ને હવે એમાં નાખી દઈએ આપણે. ઉપડી ગઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો એક ભાઈબંધ આવવાનો છે મારી હારે, એ આમ આગળ ઊભો છે, એને લેવા હાટું આવા રસ્તે હાલવું પડે છે મારે. તો હવે આપણે ફોર લેને ચડી જઈશું એટલે મજા આવશે ગાડી આંકવાની એમ. તો ભાઈબંધને ગાડી આપી દીધી આંકવા અને હું બેસી ગયો વાહે, એટલે કેમેરો પકડવાનો હરખું લાગ આવે એમ. તો હવે જાય છે આપણે કોટડા બાજુ. હવે થોડુંક જ આગળ, કે બહુ આઘું નથી હવે.
ઘડીએ પર આમાં શું કરે? આ શું?
રાજાજી.
આપણે આવી ગયા છીએ હોસ્ટેલે. તો અત્યારે આપણે દવાખાને બતાવી આવ્યા છીએ. હવે આપણે ભાઈજી ઘર બાજુ અને મૂકીને પાછું જવાનું છે દરિયે uncha kotda. મિત્રો અત્યારે uncha kotda આપણે ભોગવા આવી ગયેલા છીએ, થોડુંક જ આગું અહીંથી. પોગીને આપણે દરિયામાં જવાનું હોય એના માછલા મરી ગયેલા પીડા બહુ એમ કહે છે બધા. કા
પાણી તો જોરદાર
આપણે મંદિરે નથી જવાનું દર્શન કરવા, સીધું દરિયામાં વયું જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે દરિયામાં આવી ગયા છીએ. મિત્રો આ જગ્યાએ દરિયો અને નદી બે ભેગું થાય છે. તો આમથી નદી આવે.
પરત આ રીતે ઢીલી પડી રહી છે. સમુદ્ર કોર આવી રહ્યો છે. જુઓ, જોઈ શકો છો.
નાઈન જવાનું છે કે આપણે કોરે કોર
નાઈને જવાનું હોય ને દરિયા કિનારે.
તો આ ભાઈ એમ કે નાઈન જવાનું છે આપણે. આમ થાય વરસાદ આવવાનો જ છે તોય નાઈ નાખશું આપણે. અહીંયા મંદિર છે પણ આપણે ના જવાનું નથી.
ફાઇનલી પાણી આવી રહ્યું.
તો જો દરિયાનું ને નદીનું બેયનું પાણી ભેગું થાય છે અત્યારે. દરિયો અહીંયા ઓરો આવી ગયો છે અને આપણે માછલા જોવા આવ્યા પણ કે માછલું જ નથી અહીંયા દેખાતું.
બગલા ઉપાડી લીધા.
હા, કાલે એક વિડીયો આવ્યો છે એમાં જોતા બહુ માછલા હતા એમ કહેતા. હા, તો બગલા તો હે એટલે તે હશે તો ખરી માછલા, તો આપણને તે દેખાતા નથી.
દરિયો ભરાવા આવી ગયો છે એટલે અહીંયા માણસો બધા નીકળી ગયા છે બહાર, કારણ કે અહીંયા ભાઈ દરિયો ભરાય જાય એટલે ગાડી બાડી બધું હલવાઈ જાય. એટલે અમે બે એકલા જ છે અહીંયા, થોડાક જ છે અમે બધા, અમે રખડે છે, બાકી બધા વૈયા ગયેલા છે. તો આપણે ભાઈ ચાલો અહીંયા કઈ જોવા જેવું છે નહીં બહુ. હા, એ તો અહીંયા ગાડીનું ટાયર ખૂતાડી દીધું. કેમ થાય હવે, નીકળી જાય કે
જિંદગી ખૂટી જેલી ગાડી તો હું ભાઈ,
શું કે?
જિંદગી પણ ખોટી જેલી જતા ગાડીનો ટાયર તો હું
આ ગણપતિ વિસર્જન પછી તો મૂર્તિને બધે થપ્પા મારી દીધેલા છે અહીંયા.
ફોટો તો ભાઈ
આ છે અમારી દોસ્તી, રૂપિયા વાળી દોસ્તી. કેવી છે અમારી દોસ્તી?
નાની અને સારી દોસ્તી, નાની અને સારી.
રૂપિયા વાળી દોસ્તી. એટલે હાલને હવે ઘેરે ભાગવું હે, કયું નો કવા આવતો ને હારે હું એકલો વયો આવ્યો પાહો.
આ સમજી હતી ગાંધી બાપુ ખાતા, સમજી હતી ગાંધી બાપુ ખાતા.
હું આ સમસીથી એવું હે, હું આને ના પાડતો તોય આમાં ગાડી નાખવા જવા તો ખૂતી ગઈ તો ભાગી.
આ તારો પરિવાર
મને લાગી ગઈ તરે એટલે બે પાણી શકે એવું. અમે એવો ભેગા છે ઘરે, કારણ કે વરસાદ અંધારો હે, નકર તો રહેવાનું તો દરિયામાં લાટ કરે. વાદળા બહુ છા છે, અંધારો છે. તો ભાઈજી ઘરે.
વધારેના વધારે સબસ્ક્રાઇબ કરો એવી અમારી.
તો અહીંયા એક બીજું તળાવ આવેલું છે, એ તળાવનું નામ આપણને નથી આવડતું અત્યારે, કોક પાસે જાણીને તમને કેવું. સબસ્ક્રાઇબ કરી નાખો.
એ હો પીવું તમારા. જો આ વિડીયો પ્રધાનમંત્રી સુધી પોગી જાય.
આમળી ચડાવવાની છે, કેમ થાય?
છેતી સોને રાત ના લંઘે, આજા વે આજા સોને રાત ના લંઘે, છેતી આ છેતી સોને રાત ના લંઘે.